જાણે પ્રકૃતિની ગોદમાં રમતું હોય ને એવું બારડોલી જિલ્લાનું આ ગામ છે. સોનગઢ બોર્ડરે મસ્ત નાસ્તો કરીને હવે ગાડી નીકળી ગઈ છે અને અમુક થોડાક બંધ છે. આ ભાઈ આડી નાખી દીધી. જોતા આવે ધીરે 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 ધીરે. જય શ્રી રામ, જય બજરંગ બલી ડાયરાને સ્વાગત છે તમારું આપણા ફિરસે છોટું સાહેબ બ્લોગમાં. ને છે ને ભાઈ, આજે રાતે સુઈ ગયા હતા અને પછી મોડા મોડા અત્યારે જો ઉઠ્યા ને, એટલે આમ મોડું તો નથી પણ વહેલું ઉઠ્યા. અને ઉઠા ઉઠા કે જ્યાં મસ્ત મજાની હોટલ હતી ને તો ત્યાં આપણે થોડુંક ચા પાણી પી લીધું. અને પછી રસ્તામાં છે ને આપણી ગાડી મળી ગઈ યાર, આપણા ગ્રુપની જ ગાડી છે. અને આ આપણે જ્યાં જવાનું છે ને રાયપુર, ત્યાંનું ભરાઈને આ ગાડી આવી ગઈ છે. જરી આ ગાડી આપણે જ્યાં ભરીને જવાનું છે ને ત્યાંની આ ગાડી આખે આખે આવી ગઈ છે. અને આપણા ગ્રુપની જ ગાડી છે. એટલે પછી એને ફોન આવ્યો હતો એ કે તમે પણ છે ને કે ચા પીવા આવી જાઓ. એટલે આપણે છે ને અહીંયા જો હોટલે ઊભી રાખી દીધી ચા પીવામાં. મજામાં? <laughs> આપણા ગ્રુપની ગાડી છે, લીમડીની ગાડી. તમે આ ગાડી તમને દેખાડી જ દઉં. અને આ ગાડી છે ને અત્યારે રાયપુરથી ભરી લોખંડ અને જાય છે હિંમતનગર ખાલી કરવા. અને અંદર બધું લોઢું ને એવું બધું ભર્યું છે લોખંડ. હાલો ભાઈ, હેને વાહ હોટલે મસ્ત મજાની ચા પીને પાછા આપણે આગળ આવી ગયા હતા. અને આ ગાડી જો મસ્ત મજાની સાઈડમાં પડી હતી. હવે આપણે છે ને કે ઓલું બોર્ડ ઓલું રોડ ઉપર ઊભા હતા, ક્યાં ઊભા હોય ખબર નહીં જયારે. બાકી બધા ટાયરની કન્ડિશન ઓકે છે, આપણે બધું ચેક કરી લીધું છે આવી રીતે. અને હવે છે ને સીધે સીધું નીકળવાનું છે. સીધે સીધું આપણે થોડુંક આગળ જઈને સ્ટોપ લેવું. આપણે એનો ઓલી હોટલેથી ચા પાણી પી નીકળ્યા ને તો આ તમને આ રોડ ઉપર તમને ને ઘણખર બધા ઝાડવા જ જોવા મળીએ, જાણે પ્રકૃતિની ગોદમાં રમતું હોય ને એવું બારડોલી જિલ્લાનું આ ગામ છે. અને ભાઈ ખરેખર આપણે ગામમાં આવા ઝાડવા હોવા જોઈએ, આપણે જ્યાં રહેતા હોય ને ત્યાં. અને આનાથી એને એકદમ એવી ઠંડક આવે છે ને જોતા વ્યૂ આવે ઝાડવાનો. કવડા બધા ઝાડવા વાવેલા છે. ખરેખર આપણે છે ને આપણા ઝાડવા વાવવા જોઈએ એટલે વરસાદ ને બધું ટાઈમે ટાઈમે આપણે થતું રહીએ. બાકી અહીંયા તો જે પ્રકૃતિ છે ને ભાઈ, જોરદારની પ્રકૃતિ છે. આપણે થોડાક જ આગળ ગયા ને તો એક મસ્ત મજાનો ડુંગર આવ્યો છે. તમને અહીંથી દેખાડું તો જોતા કેવો મસ્ત લાગે છે. અને ઉપર જો મિલિટરી વાળાનું કંઈક હોય ને એવું અહીંયા પરિસર જેવું કંઈક લાગે છે. અને આ ઝાડવાનો ને વ્યૂ આવે ને એકદમ બહુ જોરદાર એટલે વ્યૂ આવે. જતા જો ઉપર કંઈક રહેણાંક હોય ને એવું અહીં તમને લાગે છે. નીચે જો નેહડા જેવું છે. અને આખો રોડનો સીન છે ને જોરદાર વ્યૂ આવે છે આખો. અને આ બાજુ જો તમને ડુંગર ડુંગર એવું ડુંગરાળ વિસ્તાર જોવા જડીએ. ગયા આગળ ગયા ને એટલે હે ને આગળ બધા ગાડીઓ ઊભી હતી. એટલે આપણે છે ને વિચાર્યું કે આમાં હે ને થોડું ઘણું ગિરીશ કરાવી નાખી. એટલે હવે છે ને જો અહીંયા ગિરીશની પ્રોસેસ અહીં ચાલુ થઈ ગઈ હતી. જો ગિરીશનું ડબલું અહીંયા પડ્યું છે અને ટાયરોમાં ને એમાં બધામાં જ્યાં જ્યાં ગિરીશ કરવાનું છે ને ત્યાં અસલ મજાનું જો એ ગિરીશ કરાવી નાખી એટલે કામ નીકળે. બાકી જો કેમ લુક આવે છે ગાડીનો. અને જો અહીંયાથી ઊભાનું હોય ને હવે કાકા ઉઠ્યા છે મામા, એટલે હવે થોડીક ચા પીતા સામાન વેચવા આવ્યા હતા. જો આ ઝાલરું છે અલગ અલગ જાતની.
અને આ આગળના ફૂલણા છે, રેડિયમના પટ્ટા છે. સારું, તમારે કોઈને લેવા હોય તો ભાઈ આગળથી લેતા જજો. કા ભાઈ?
Okay, Songadh border.
Songadh border આગળથી. સોનગઢ બોર્ડરે મસ્ત નાસ્તો કરીને હવે ગાડી નીકળી ગઈ છે. હાલો, નીકળી ગઈ છે ભાઈ ગાડી. હવે ક્યાં જઈને ઉપવન થાય હવે રામ જાણે, નીકળી જવાનું હોય. તમે સામે જોવો ને, ઉકાઈ ડેમ હે અને સીવેજ એટલે શું કે સુરતની જીવાદોરી કહેવાતો ડેમ હે. અને ભાઈ નીચેનો વ્યૂ કેમ આવે છે મસ્તીનો, ચોકા ચોકા, જાણે ક્રિકેટનું સ્ટેડિયમ ના હોય, જોતા વ્યૂ આવે છે. આ આમ છેટ સુધી જ્યાં સુધી તમને પાણી દેખાય ને ત્યાં સુધી આખો ડેમ જ છે. અને આમે જો ડુંગરાળ વિસ્તારનો વ્યૂ કેવો આવે છે અસલ, જ્યાં જોઈને ડુંગર વગર ડુંગર, અને ડુંગરની માથે ઓલા આપણે જે દેશી મકાન હોય ને એવા દેશી મકાન આમાં છે. જો જોરદાર વ્યૂ આવે છે ભાઈ અહીંથી. હાલો ભાઈ, નવાપુર બોર્ડરે આપણે પહોંચી ગયા છે ને જો અહીંયા આપણે કાંટાની ની બધીની લાઈન છે. આ ટોલ નાકું છે કે બોર્ડર? જો આ નવાપુર બોર્ડર છે આખી. જો અહીંયા
મહારાષ્ટ્ર
બોર્ડર ઉપર છે ને ગાડીનો કાંટો થશે, કેટલો વજન છે કેટલો નથી, અને તે પછી આપણે નીકળવા દે ભાઈ. અને ગાડીઓ તો જો પડી અહીં તમે જોજો તો કવડી ગાડીઓની લાઈન પડી જવાની લાઈન જ દેખાય તમને નકરી. હજી તો ગાડીની ઇન્કમ આવક ચાલુ છે જોતા ભાઈ. અને અમુક થોડાક બંધ છે. આ ભાઈ આડી નાખી દીધી. હાલો, આ બોર્ડરે શું થાય જોઈ જઈ. હાલો, બોર્ડર ઉપર આવી ગઈ છે કાંટા ઉપર ગાડી ચડવા માટે. હાલો, બોર્ડર ઉપર ચડી ગઈ. જો આવી રીતે કાંટા ઉપર ગાડી ચડી ગઈ ને અહીંયા ગાડીનું વજન થઈ જાય. હાલો, નીકળી ગઈ છે ભાઈ પાછી ગાડી હો. જો કેમ વ્યૂ આવે છે. હાલો ભાઈ, બોર્ડર ઉપર આપણે વજન કરાવી, કાંટો કરાવી અને પછી ફાસ્ટેગથી આમાં પૈસા કપાઈ જાય. તો એ પૈસા કપાઈને જો આપણે ગાડી છે ને અત્યારે નીકળી ગઈ છે. અને હવે આપણે ગાડી ઉપર ચડી જઈએ, કેમ કે આપણો વજન ના આવે ને એટલે આપણે નીચે ઉતરી ગયા હતા. આપણે વાત કરી હતી ને કે ત્યાં છે ને અલગ અલગ જાતના મસ્ત મજાના ઘાટ આવે. તો તમને જે સામું આછું આછું દેખાય ને એ અલગ જાતના ઘાટ જ છે. અહીંથી આપણે ઘાટ ઉપર ચડવાના આવીએ તો ઘાટ ઉપર છે ને તમને મસ્તના ડ્રોન વ્યૂ દેખાડવાના છે. એટલે તમે વિડીયોમાં છેટ સુધી રહેજો. આપણે જો મેળ આવીએ ને તો આગળથી તમને સીન લઈને દેખાડવાના છે.
બાકી અહીંયા થોડા ઘણા પુલના નીના બધાના કામ હાલે છે. અને આખે આખો આમ ડુંગરાળ વિસ્તાર છે ભાઈ, અને ઝાડવાની તો એને કઈ કમી જ નથી. હાલો ભાઈ, આગળ છે ને એક મસ્ત મજાની હોટલ આવીને એટલે ચા પીવા ગાડી ઊભી રાખી દીધી. ત્યાં આપણી એક આ બીજી ગાડી હતી ને એ ગાડી આપણે ભેગી થઈ ગઈ છે. અને આ આપણી ગ્રુપની ગાડી છે ને ઓલી આપણે જે ગાડીમાં આવ્યા હતા ને એ ગાડી, એટલે આપણા તને તન ગાડી ભેગી થઈ ગઈ છે ને તને તન ગાડી છે ને આ ઘાટ ઉપર ચડાવવાની છે. જો અહીંયા જે આગળ તમને દેખાય ને આ બધો ઘાટ, એમાં આખા આખા આમ ગોલાઈથી મારીને આવી રીતે આમ ઘાટ ચડાવવાનો હોય ને તમને વિડીયો આખો મસ્ત મજાનો દેખાડ્યું. આપણે છે ને ગાડીના બોનટ ઉપર ચડીને તમને ગાડીનો વિડીયો આખો દેખાડી દઉં. તો છેટુથી તમે ભાઈ વ્લોગમાં રહેજો, આટલી મહેનત કરી તો એટલે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. હાલો, આપણે તને તન ગાડી છે ને નીકળવાની ચાલુ થઈ ગઈ છે. જ્યાં આપણી 5600 પહેલાં નીકળી ગઈ છે ને પછી આપણે ઓલી ભોલે બાબા અશોક લેલનને જવા દેવાની છે. લાઇટો બાઇટો ને બધું હાવ. હાલો, આ ગાડી એક નીકળી ગઈ છે. હવે આપણે જવાનો છે ઘાટ ચડવા. સામે એનો જે બધો દેખાય ને એ બધો આપણે ઘાટ ચડવાનો છે. હાલો, બીજી ગાડી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. હાલો, બીજી ગાડી એ નીકળી ગઈ છે. હાલો, આપણી ત્રીજી ગાડી આવી ગઈ છે જો. વાહ રે વાહ, જોઈએ કેમ હે બાકી આપણી ત્રીજી ગાડી. હાલો ભાઈ, આપણે હે ને પાછળ જે ગાડી હતી એ ગાડીમાં બેસી ગયા ને હવે બધી ગાડીને મોડ કરવાની ને જ્યાંથી એને ઘાટની શરૂઆત થાય ઉપરથી ધીરે ધીરે, જ્યાં આખો બધો ઘાટ ચડવાનો હોય ઉપરથી જાવ વ્યૂ આવે ને ભાઈ. અહીં તો ઝાડવા હે ને બહુ જોરદારના ઝાડવા હે. જ્યાં બાજુ બહુ બધા ડુંગર ને એવો વિસ્તાર છે આખો, અને એમાં ઉપર ઘાટ બનાવેલા હે. ઘાટની પેલા ભાઈ જોતા ડુંગરનો વ્યૂ આવે હે. આમ બધી બાજુ ચારે બાજુ તમે જીમણા જોવાની ખાલી ડુંગર રોગા ડુંગર છે. જોતા આ ડુંગર આમાં હજી તમને ઓછા દેખાતા હે, આમ એકદમ લીલા લીલા છમ જેવા ડુંગર છે. અને અહીંયાથી હે ને ઘાટની શરૂઆત થાય છે બધા, જે આપણે અહીંના કહીએ ને એમપી ના ઘાટ, એ અહીંથી શરૂઆત થાય છે ઘાટ. હાલો ભાઈ, જો અહીંયાથી એને ઘાટની શરૂઆત થઈ ગઈ છે અને તમને ગાડીના એન્જિનનો અવાજ સાંભળીને ખબર તો પડી ગઈ કે ઘાટની શરૂઆત થઈ ગઈ. જોતા કવડા બધા ડુંગરો ને વ્યૂ આવે છે. જો અહીંથી આમ સીધે સીધા આમ તાળું તાળું તીણું તીણું ચડતું જવાનું, જો ધીરે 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 ધીરે.
ઘાટ ચડવા માટે. અને ભાઈ, આ ડુંગરનો ને એકદમ વ્યૂ તો તમે ખાલી જો. ઓહો હો. બીજી ગાડી હતી ને, હવે પાછળ એક હજી આવે ને, એ આપણી ગાડી છે. જો, જે ઘાટની વાત કરી હતી ને, ઘાટના જો તમને વ્યૂ દેખાડું તો આવા કંઈક વ્યૂ આવે છે અને જોરદાર નજારો આવે. ચારે બાજુ ડુંગર, હનુમાન દાદાનું મંદિર અને આ ડુંગર તો જો કેવા મસ્તીના અહીંયાથી વ્યૂ આવે છે ભાઈ ઘાટનો. અને આપણે હવે આપણી જૂની ગાડી આવે છે ને 5600ની વાટ જોઈ છે. હવે આપણી જે બીજી ગાડીની વાત કરી હતી ને, એ બીજી ગાડી પણ હે ને ઘાટ ચડે છે. જો આવે છે આપણી 5600, જેમાં આપણે આવ્યા હતા ને એ જ ગાડી આવે છે. આગળ બે ગાડી વહી ગઈ છે. ને ભાઈ, તમને વ્યૂની વાત કરું ને તો ઓહો ભાઈ, ગજબનો વ્યૂ આવે છે. ને જો ઓલી ગાડી આપણે આવે છે, જો લાઇટું મારે છે, જોરદાર વ્યૂ આવે છે ભાઈ. ધીરે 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 ચડે છે, કેમ કે એ થોડુંક છે ને જૂની ગાડી છે અને એ આગળ ગયું ને બધી નવી ગાડીઓ હતી. ઓહો હો ભાઈ ભાઈ, કેમ બાકી નજારો આવે છે. જોતા આવે ધીરે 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 ધીરે. ઓહો હો. જો જાય હવે ઘાટ ધીરે ધીરે ચડે છે અને આગળ એક ગાડી જરીક બંધ છે. હાલો, હવે આપણે છે ને આપણે એ ગાડીમાં ચડી જાય, બરોબર. અને ભાઈ, આ તમને છે ને તમારા માટે બહુ મહેનત કરી છે વિડીયો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આપણો ફોને પડી ગયો તો એટલે તમને થોડીક લાઇટ દેખાતી હોય. હવે અહીંયાથી છે ને થોડોક જ ઘાટ રહ્યો બાકી. અહીંયાથી હવે છે ને ઘાટ પૂરો થાય. બાકી આ ઘાટનો તમને આખે આખો વ્યૂ દેખાડ્યો ને છેલ્લે છેલ્લે તમને ખાલી ડુંગર દેખાડ્યું ને, તો અહીંના ડુંગરના છે ને ભાઈ જમાવટ લઈ એવા ડુંગર છે અને ઝાડવા અને જોતા કેવો વ્યૂ આવે છે. અને હવે છે ને અહીંયા ઘાટ હાવ અહીંયા થોડેક આગળ જાવ ને એટલે પૂરો થઈ જાય. બાકી બંને બાજુ ડુંગર જ છે ભાઈ, અને જોરદાર એટલે જોરદાર વ્યૂ આવે છે. તમને વ્યૂ કેવો લાગ્યો ને જરી કોમેન્ટ બોક્સમાં બતાવવાનું ભૂલતા નહીં.